નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એમ અત્યારે હાલ આપણે આવી પહોંચ્યા છે પાદરા તાલુકાના મહલી તલાવડી પાસે એક મર્ડર થયું હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. હાલ આપ માહિતીના અનુસાર આપ જોઈ શકો છો એમ કે અત્યારે હાલ પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ એસઓજી અત્યારે આવી પહોંચી છે અને ટૂંક જ સમયમાં તેની કાર્યવાહી કરવામાં આવી આવશે. હાલ જે જગ્યાએ મર્ડર થયું છે તે જગ્યાએ પાદરા એસઓજી પોલીસ તેમજ એસઓજી પહોંચી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો એમ કે હાલ કાર્યવાહી ચાલુ છે. દુઃખદ ઘટના ઘટી છે. મળતી માહિતી અનુસાર એક પિસ્તાલીસ વર્ષીય યુવાનનું મૃત્યુ થયું હોવાની પ્રાથમિક માહિતી છે. ચૌહાણ સનાભાઈ રાવજીભાઈ નામના વ્યક્તિનું મર્ડર થયું હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. હાલ તેના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો જ્યાં મર્ડર થયું છે.
રહીએ મહલી અને મારા ભાઈને આ રીતના કંઈ કોઈ મારી નાખ્યો છે અને મેં એની તપાસ પોલીસ માટે પોલીસ ફરિયાદ કરી છે. એમાં પોલીસ બધું સ્થાનિક જગ્યાએ પર છે અને જે કંઈ મારા ભાઈને જે કંઈ જે કંઈ જેને કર્યું હોય તેને કડક ને કડક સજા થવી જોઈએ અને મારા ભાઈને જે કંઈ આવું મર્ડર કે જે કંઈ કર્યું હોય એને જલ્દી જલ્દી પોલીસ શોધી કાઢે.
ઘટના
ઘટના સ્થળ પર પોલીસ અત્યારે હાજર છે.
ઘટના કેવી રીતે બની, કેટલા વાગે બની?
ઘટના અમે લોકો રાત્રે સૂઈ ગયા હતા એટલે અમે દૂધ ભરવા ગયા દૂધ ડેરી, પછી આવ્યો તો સાત સાડા સાતે મને ખબર પડી કે આવું થયું છે.